ઓહો, રાકેશભાઈ આયા છે એમને? બોલો બોલો રાકેશભાઈ.
દાડા મારા મોતનો મલાજો રાખી લેજે.
ઓહો રાકેશભાઈ, બે દાડા મોતનો મલાજો રાખવાનો એમ તમારા? અને પછી શું કરવાનું બે દાડા ચેડે?
પછી તારે જે કરવું હોય કરી લેજે.
હા રાકેશભાઈ, ઈ તો અમે અમારો ધંધો કરવા મળશે. પણ રાકેશભાઈ, હું બીજું શું ખબર છે, તમે ને તમારા લવરે આખી જિંદગી ભેગા રહેવાના શોગન ખાધા હતા, એનું શું કરવાનું હવે?
ખાધા હતા હમ એ તો તું તોડી દેજે.
હારું રાકેશભાઈ, તો હું ભેગા રહીને શોગન છૂટા કરાવીશ પરા. પણ રાકેશભાઈ, તમારા લવર માટે હવે તમારે કોઈ બીજું કોઈ કેવું છે? કેવું હોય તો કહી ગયો.
દુનિયાને દેખાડવા થોડું રોઈ લેજે.
એટલે રાકેશભાઈ તો હવે ગતું ને રૂએ, તમને ખબર નથી કે ઈ તમારી બે વફાઈ કરશે? ખબર હતી કે નથી?
નથી રે ખબર તમે કરશો બેવફાઈ.
એટલે તાર રાકેશભાઈ બધાને બે વફાઈ કરે જ છે, પૈસા માટે પ્રેમ કરે છે.
કુવામાં ઉતારી વરત તમે વાડી દીધું.
એટલે આ રાકેશભાઈ, તમારી એકની વાત નહીં, અણીએ તો જેટલાને ફસાયા છે, જેટલાને કુવા મુતારીને વરત વાઢી લીધા છે, તમારી ક્યાં વાત કરો છો?
મારા દિલમાંથી મારું નામ ભૂસી દેજે.
એ તો રાકેશભાઈ અમે વહેલું ભૂસી નાખ્યું છે. બસ તો મિત્રો, વિડીયો ગમે વિડીયો લાઈક કરો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, આ ગીતની લિંક આપણે ડિસ્ક્રિપ્શન આલેલ છે, તો એ જોઈને પૂરેપૂરું સાંભળી આવો. જય માતાજી.